જગતનો તાત ચિંતિત બન્યો છે. જે રીતે મગફળીના ટેકાના ભાવ નથી મળી રહ્યા, મગફળી સરકાર પૂરતા પ્રમાણમાં ખરીદી નથી રહી અને આજથી થોડાક દિવસ પહેલાં Botadના હળદળમાં જે પથ્થરમારો પોલીસ પર થયો અને ત્યારબાદ પોલીસે જે લાઠીચાર્જ ખેડૂતો પર કર્યો અને કેટલા ખેડૂતો હાલ જેલમાં બંધ છે, તેને લઈને હવે કોંગ્રેસ પણ મેદાને આવી છે. કોંગ્રેસ દ્વારા આવતીકાલે Botadમાં એક મહાસંમેલનની જાહેરાત કરી છે. શું કહી રહ્યા છે આ મામલે કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ amit chavda, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા Botadમાં હળદળ ગામમાં જે ખેડૂત મહાપંચાયતનું આયોજન થયું હતું, પરંતુ આ મહાપંચાયતને મંજૂરી ન હોવાથી ગામના લોકો એકત્ર થયા, પરંતુ એકાએક મામલો ડહોળાયો. વાત છે તે પથ્થરમારા સુધી પહોંચી, જેમાં પોલીસ ઉપર ગ્રામજનોએ પથ્થરમારો કર્યો તેવા આરોપો લાગ્યા હતા. બાદમાં પોલીસે લાઠીચાર્જ પણ કર્યો હતો અને આ ઘટનામાં 85 જેટલા લોકો સામે પોલીસે ગુનો દાખલ કર્યો હતો. સાથે જ કમોસમી વરસાદ વરસી રહ્યો છે, જગતનો તાત ચિંતિત બન્યો છે, પાકને મોટા પ્રમાણમાં નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે. બીજી તરફ મગફળી જે પાક ખેડૂતોએ વાવેતર કર્યું છે તે મગફળીના પાકમાં પણ ક્યાંક ને ક્યાંક ખરીદી કરવામાં સરકાર પાછી પાની કરી રહી છે, પૂરતા પ્રમાણમાં ખરીદી કરવામાં નથી આવી રહી. તેને લઈને હવે કોંગ્રેસ મેદાને આવી છે. કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ amit chavda દ્વારા આવતીકાલે Botadમાં મહાસંમેલનની જાહેરાત કરી છે, જે ખેડૂતોને લઈને આ મહાસંમેલન યોજાવાનું છે. શું કહી રહ્યા છે પહેલા તો કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ amit chavda, તેમને સાંભળો.
આખા ગુજરાતમાં માવઠાની સ્થિતિ છે અને જગતનો તાત કહેવાય એવો ખેડૂત કે જેના માટે ભૂતકાળમાં આજ ભારતીય જનતા પાર્ટી દ્વારા ખૂબ ભાષણો થયા કે ગુજરાતનો ખેડૂત મારુતિ ગાડી ચલાવતો થઈ ગયો છે, ખેડૂતોને ઉત્પાદનના ડબલ ભાવ મળશે. પણ એ વાયદા, વચનો અને ભાષણો પછી ગુજરાતમાં જે જગતનો તાજ છે એની જે સ્થિતિ છે આજે ખૂબ દયનીય છે. આર્થિક રીતે પાયમાલ થઈ ગયો છે. સરકારની ખોટી નીતિઓને કારણે ખેડૂતને તમામ રીતે કાયમ નુકસાન જાય છે અને એ ખેડૂત પ્રત્યે સરકારે સહાનુભૂતિ રાખવાની હોય, એના માટે આગળ પડીને મદદ કરવાની હોય, એના બદલે હંમેશા સરકારનું વલણ નિષ્ઠુર રીતે અને નિષ્ક્રિય રહ્યું છે. આજે જે રીતે આખા ગુજરાતમાં માવઠાની સ્થિતિ છે કે ખેડૂતોના ખેતરમાં તૈયાર પાક આજે સંપૂર્ણ રીતે નષ્ટ થયો છે, ક્યાંક પાણીમાં ડૂબી ગયો છે, ક્યાંક તણાઈ ગયો છે અને ક્યાંક આખો તૈયાર પાક, આખા વર્ષની જે ખેડૂતની મહેનત છે એના પર માવઠાએ પાણી ફેરવી દીધું છે. અને આ પહેલી વખત નથી થયું. 2024માં પણ આપણે બધાને યાદ છે કે જુલાઈ ઓગસ્ટ મહિનામાં આ જ રીતે કમોસમી વરસાદને કારણે અનેક વખત અતિવૃષ્ટિને કારણે, હમણાં છેલ્લે પણ બનાસકાંઠામાં વાવ હોય, થરાદ હોય કે સુઈગામ હોય, ત્યાં પણ અતિવૃષ્ટિને કારણે જે રીતે વારંવાર ગુજરાતમાં માવઠા અને અતિવૃષ્ટિથી ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે, ખેડૂતો તમામ રીતે એનો ઊભા પાકને સંપૂર્ણ નષ્ટ થતો પોતાની આંખો સમક્ષ જોઈ રહ્યા છે, આર્થિક રીતે પાયમાલ થઈ રહ્યા છે. પણ એ બાબતે સરકાર આટલા વર્ષો પછી પણ બિલકુલ ગંભીર દેખાતી નથી. એક બાજુ ખેડૂતો ખાતરની તંગીનો ભોગ બને છે, ખાતર બિયારણની કાળાબજારી થાય છે, ભ્રષ્ટાચાર થાય છે, જમીન માપણીમાં મોટા પ્રમાણમાં ગોટાળા છે, ખેડૂતોને કોઈ પણ રીતે સિંચાઈથી લઈને વીજળીના ભાવથી લઈને દિવસે વીજળીમાં પણ અનેક રીતે તકલીફો છે. બીજી બાજુ જ્યારે તૈયાર પાક લઈ અને બજાર સમિતિઓમાં એટલે કે એપીએમસીમાં વેચવા જાય ત્યાં પણ કમિશનના નામે એની સાથે તોડ થાય છે, એને લૂંટવામાં આવે છે. અને આખા ગુજરાતમાં જે ભાજપનું મળતિયાઓનું આખું જે નેટવર્ક છે એ સહકારી માળખા દ્વારા ખેડૂતોને બધી જ રીતે હેરાન પરેશાન કરવામાં આવે છે. એટલે એક બાજુ કુદરત લૂંટે, બીજી બાજુ ભાજપ પ્રેરિત આખું જે સહકારી માળખું છે એ ખેડૂતોને લૂંટે અને એને મદદ કરવામાં, એને બચાવવામાં સરકાર બિલકુલ નિષ્ક્રિય અને નિષ્ઠુર દેખાય છે. ત્યારે જે અત્યારે માવઠાથી આખા ગુજરાતમાં નુકસાન થયું છે, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં કે મોટે ભાગના ખેતરોમાં મગફળીનો તૈયાર પાક આજે સંપૂર્ણ રીતે નાશ થયો છે. ત્યારે સરકાર પાસે અમે માગણી કરીએ છીએ કે વારંવારની રજૂઆતો છતાં પણ આના કાયમી નિવારણ માટે કોઈ સરકારે નીતિ કે પગલાં નથી લીધા. ત્યારે અત્યારે જે માવઠું થયું એ નુકસાનના વળતર પેટે સરકાર તાત્કાલિક સર્વે કરાવે અને એના માટે સ્પેશિયલ પેકેજ જાહેર કરે એવી માગણી કરીએ છીએ. સાથે સાથે આ દર વર્ષે આવી સ્થિતિનું નિર્માણ થાય છે, તો કાયમી નિવારણ માટે છેલ્લા ઘણા સમયથી અમે વિધાનસભાથી લઈને બહાર અમારા કિસાન કોંગ્રેસ દ્વારા પણ જે માગણી કરવામાં આવે છે, લડત લડવામાં આવે છે કે પાક વીમા યોજના સરકાર તાત્કાલિક શરૂ કરે. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનામાં છેલ્લે જે સ્થિતિ થઈ હતી એનાથી આપણે બધા જ જાણીએ છીએ અને વર્ષોથી ગુજરાતમાં કોઈ પણ જાતની પાક વીમા યોજના નહીં હોવાને કારણે આજે ખેડૂત ભગવાન ભરોસે છે. ત્યારે સરકાર તાત્કાલિક પાક વીમા યોજનાની જાહેરાત કરે, શરૂઆત કરે એ પણ માગણી કરીએ છીએ. સાથે સાથે આખા વર્ષ દરમિયાન જે કમોસમી વરસાદ થયો, અતિવૃષ્ટિ થઈ અને એના કારણે આર્થિક રીતે ખેડૂત ખૂબ પાયમાલ થયો છે. જે બેંકોમાંથી ધિરાણ લીધું છે એ ધિરાણ સમયસર પાછું ભરવા માટે હવે સક્ષમ નથી, એની પાસે કોઈ વ્યવસ્થાઓ નથી અને એ જો વ્યવસ્થાઓમાં સરકાર મદદરૂપ નહીં થાય તો આવનારા દિવસોમાં ગુજરાતના ખેડૂતોને આત્મહત્યા કરવા સિવાય કોઈ બીજો રસ્તો રહેવાનો નથી. તો એવા સંજોગોમાં સરકાર પાસે માગણી કરીએ છીએ કે આ માવઠાથી આખા ગુજરાતના ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા છે, એટલે જે જે અસરગ્રસ્ત વિસ્તારો છે એ તમામ વિસ્તારોના તમામ ખેડૂતોને ચાલુ વર્ષનું એમનું જે બેંકનું ધિરાણ છે એ સંપૂર્ણ માફ કરવામાં આવે એવી માગણી કરીએ છીએ. સાથે સાથે અનેક વિસ્તારો એવા છે કે જેમાં અતિવૃષ્ટિ થઈ, માવઠામાં પણ વધારે વરસાદ થયો, જમીનોનું ધોવાણ થયું છે, એની માલ મિલકતોને નુકસાન થયું છે, એ તમામનો સર્વે કરીને જમીન ધોવાણ માટે પણ પ્રતિ હેક્ટર ઓછામાં ઓછા 1 લાખ રૂપિયા સુધીની સહાય સરકાર કરે એવી પણ આ તબક્કે માગણી કરીએ છીએ. આખા ગુજરાતમાં એક બાજુ માવઠા અતિવૃષ્ટિથી ખેડૂતો પરેશાન છે, બીજી બાજુ સરકારથી પરેશાન છે. જે આખા ગુજરાતમાં મગફળીનું ઉત્પાદન ખૂબ મોટા પાયે થાય છે અને એમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્ર વિસ્તારમાં સરકાર ટેકાના ભાવે મગફળી ખરીદીની મોટી મોટી વાતો કરે, જાહેરાતો કરે, બીજી બાજુ ખેડૂતો દ્વારા ઓનલાઈન એના માટે રજીસ્ટ્રેશન અરજીઓ કરવામાં આવે. લગભગ 9 લાખ જેટલા ખેડૂતોએ ઓનલાઈન અરજી કરી છે અને એની સામે સરકારે જે મગફળી ખરીદવા માટેનો જે ટાર્ગેટ જાહેર કર્યો એ જોતા એક ખેડૂતના ખેતરમાંથી ફક્ત 70 મણ જેટલી મગફળી ખરીદાશે એવો અંદાજ છે. તમે વિચાર કરો કે ખેડૂત મહેનત કરે, પરસેવો પાડે અને સરકાર પાસે અપેક્ષા રાખે કે મને બજારમાં પૂરતો ભાવ નહીં મળે તો ટેકાના ભાવે સરકાર ખરીદશે, અને સરકાર એમ કહે કે અમે 70 મણ જ ખરીદીશું તો બાકીની મગફળી ખેડૂત ક્યાં ફેંકવા જશે, એનું શું કરશે, બજારમાં એનો કરદો થશે તો એમાંથી કેવી રીતે બહાર આવશે? તો સરકાર પાસે અમે વારંવાર માગણી કરી છે કે 70 મણ નહીં પણ દરેક ખેડૂત પાસેથી ઓછામાં ઓછી 300 મણ મગફળી સરકાર ટેકાના ભાવે ખરીદે એવી જાહેરાત કરે અને એ માટેની વ્યવસ્થાઓ કરે. પ્રશ્નોથી ખેડૂતો પીડાય છે, વારંવાર આંદોલનો કરે છે, વારંવાર કોંગ્રેસ પક્ષ એના માટે લડે છે, તેમ છતાં સરકારના પેટનું પાણી હાલતું નથી. સરકારની નીતિ પણ નથી ને સરકારની નિયત પણ નથી કે ગુજરાતનો ખેડૂત પગભર બને, ગુજરાતનો ખેડૂત આગળ વધે. ત્યારે એવા સંજોગોમાં આજે અમે સરકારને પણ કહેવા માંગીએ છીએ કે આ માવઠા થવાથી જે ખેડૂતોને નુકસાન થયું છે એના માટે સ્પેશિયલ પેકેજ જાહેર કરે, એના એક વર્ષનું સંપૂર્ણ ધિરાણ માફ કરે, એના માટે ગુજરાતમાં પાક વીમા યોજના તાત્કાલિક શરૂ કરે, જમીન ધોવાણના અન્ય નુકસાની માટેનું પણ વળતર જાહેર કરે. ખેડૂતોની જે મગફળીનું ઉત્પાદન છે એમાં ઓછામાં ઓછી 300 મણ મગફળી પ્રતિ ખેડૂત ખરીદવાની સરકાર જાહેરાત કરે. અને આ તમામ મુદ્દાઓને લઈ ખેડૂતોનું જે તકલીફ છે, દર્દ છે, જે આક્રોશ છે, એને વાચા આપવા માટે આવતીકાલે botad ખાતે કોંગ્રેસ પક્ષ દ્વારા ખેડૂતોનું મહાસંમેલનનું પણ આયોજન કર્યું છે. અને સરકાર તાત્કાલિક આ ખેડૂતોના પ્રશ્નોનું નિવારણ નહીં લાવે, એની તકલીફો, એની સમસ્યાઓમાં મદદ થવા માટે આગળ નહીં આવે તો આવનારા દિવસોમાં આખા ગુજરાતના તાલુકે તાલુકે, ગામે ગામ કિસાન પંચાયત બોલાવી અને આંદોલનલક્ષી કાર્યક્રમો પણ કરીશું. અને સરકારને એ પણ કહેવા માંગીએ છીએ કે સરકાર ખેડૂતની વાત નહીં સાંભળે તો આવનારા દિવસોમાં એક પણ મંત્રીને ગામડામાં પ્રવેશ કરવા દેવામાં નહીં આવે. જે પ્રજાના પૈસે ઉત્સવોને તાઇફાને ખેડૂત સંમેલનો કરવા મંત્રીઓ નીકળે છે એ તમામ મંત્રીઓનો ખેડૂતોને સાથે રહીને કોંગ્રેસ પક્ષ ઘેરાવો પણ કરશે અને આ ખેડૂતોનો હક અધિકાર નહીં મળે ત્યાં સુધી આ લડાઈ પણ લડવામાં આવશે. આજે રાજકોટ શહેરમાં બેઠા છે આપણે.
દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.